આ કોલાદ ગામ અને કોલાદ મિત્ર મંડળ દ્વારા આયોજિત આ ગામના તેજસ્વી તારલાઓ, જે કહેવાય કે સમાજ માટે અત્યારે ગૌરવ લેવા જેવી બાબત છે. અને આ તેજસ્વી તારલાઓનું જે ચારેક વર્ષથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે, એ કાર્યક્રમના આયોજન માટે જેણે પણ વિચાર કર્યો છે, જેને પણ તન મન ધનથી યોગદાન કર્યું છે, એવા તમામે તમામ પહેલા તો રામજી ભગત, એ રામજી દાદાના ચરણોમાં હું વંદન કરીશ અને એમને અભિનંદન કરીશ અને એમનો આત્મા જ્યાં પણ હોય ત્યાં ખૂબ એમને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરું છું. આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું છે. કાળુભાઈ, વિઠ્ઠલભાઈ, ભાનુબેન એમના પરિવાર વતી મને એક કોલાદ ગામની ભાણી તરીકે અહીંયા મારી જવાબદારીને ધ્યાને લઈ અને જે આમંત્રણ આપ્યું છે, એટલે એના માટે પણ હું ખૂબ ખૂબ તરે દરેક લોકોનો હૃદયપૂર્વકથી આભાર માનું છું. આ કાર્યક્રમનું આયોજન આપણે સૌ જાણીએ છીએ કે સમાજમાં સમાજ અત્યારે દેખાઈ રહ્યો છે કે ખૂબ સમય અને પરિસ્થિતિને ધ્યાને લઈ અને રૂઢિ અને પ્રણાલીમાંથી ખૂબ આગળ વધી, આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધ્યો છે. એ અહીંયા બેઠેલું આજે નેતૃત્વ કરી રહ્યા છે એ તમામ લોકો ઉપરથી દેખાઈ રહ્યું છે. અહીંયા મારી સામે વડીલો પણ બેઠા છે, એટલે એ વડીલો થકી આપણે અહીંયા પહોંચ્યા છે. એ વડીલોએ એમના જીવનમાં સંઘર્ષની કોઈ પરાકાષ્ઠા વના એ સંઘર્ષ કરી પોતાના દીકરા કે દીકરીઓ માટે ચિંતા કરી, એમના અભ્યાસ માટે, એમના સામાજિક અને શૈક્ષણિક રીતે એ લોકો આગળ વધે એના માટે એમનું જાત અને પોતાનો પરસેવો પાડી એમને તમામે તમામ શક્તિ કામે લગાડી, ત્યારે જ આ દીકરાઓ અત્યારે આ પરિસ્થિતિ અને આ સ્ટેજ ઉપર પહોંચ્યા છે. એટલે એ વડીલોને પણ વંદન કરું છું. અહીંયા હમણાં જોતી હતી કે બહેનો જ્યારે દીકરીઓ અહીંયા નારી રત્નોનું જ્યારે સન્માન થઈ રહ્યું છે અને પહેલી વખત આવું જોવામાં આવે છે કે આ સમાજમાં, બક્ષીપંચ સમાજમાં અને એમાંય દેસાઈ પરિવારમાં જ્યારે સ્ટેજનું સંચાલન કદાચ ભાઈ કરી રહ્યા છે, પણ એ વિચાર ખૂબ સારો છે કે અહીંયા બેઠેલી નારીઓ અને નારી રત્નો કહેવાય, આવનારા સમયમાં એ પણ આપણા સમાજ અને દેશ માટે કંઈક કરી છૂટવા માટે એમણે જે લક્ષ્ય નક્કી કર્યું છે, એટલે એ અહીંયા બેઠેલા મંચસ્થ મહિલાઓ અને બહેનોને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકથી અભિનંદન અને આભાર એ કરું છું. અને દિલથી એ પોતે આપના આગળના જીવનમાં આપની તમામે તમામ જે જવાબદારી છે એમાં ખૂબ આગળ વધો, ખૂબ આગળ વધો અને સમાજ અને રાષ્ટ્રનું નામ રોશન કરો, એના માટે પણ શુભેચ્છાઓ આપું છું. બીજું, બહેનો અહીંયા બેઠેલી હતી, દીકરીઓનું સન્માન થતું હતું, અમારું સન્માન થતું હતું. સમાજ એ ખૂબ રૂઢિ અને એમના જે મર્યાદા, એમની પ્રણાલી એમને સાચવી રાખવા માટે એમણે જે પોતાની મર્યાદા જાળવી છે, પણ આનંદ તો થાય છે, પણ સમાજ અત્યારે જ્યારે ટેકનોલોજી અને આધુનિક યુગ તરફ આગળ વધ્યો છે ત્યારે આપણે પણ આપણા દીકરા દીકરીઓને મર્યાદા જરૂર રાખો, સંસ્કૃતિને છાજે તેવું કામ કરીએ, સંસ્કૃતિને છાજે તેવા કપડાં પણ પહેરીએ અને દરેક વસ્તુમાં એવી રીતે ભારતીય સંસ્કૃતિને સાથે રાખીને આગળ વધીએ. પણ આ મર્યાદામાંથી ક્યારેક આપણે બહાર આવવું પડશે ને આવા દીકરા કે દીકરીઓ જ્યારે આપણા આગળ વધતા હોય ત્યારે આપણે પણ આપણી ઓળખ ઊભી કરવી પડશે. એટલે મહિલાઓને પણ નમ્ર વિનંતી છે કે મર્યાદા હોવી જોઈએ, પણ એ આપણી વાણીમાં ને વર્તનમાં હોવી જોઈએ, નહીં કે ઘૂંઘટ ખેંચી અને એ મર્યાદા આપણે બતાવી શકીએ. એટલે આ સમાજ જ્યારે વડીલો પણ અહીંયા બેઠા છે ત્યારે જરૂર કહીશ કે આ માતાઓ બહેનોને પણ એમાંથી પણ હવે દૂર રાખી અને એ વાણી વર્તનમાં એમની મર્યાદા રાખીને આગળ વધે અને એ જે ઘૂંઘટની મર્યાદા છે એમાં ક્યાંક ભૂલચૂક થાય તો માફ કરજો. બીજું, સમાજ ખૂબ આગળ વધ્યો છે, બહેનો ખુશ થાય છે એટલે મને પણ આનંદ છે. એક મહિલા તરીકે અમે પણ કદાચ મારું વતન મારું મોસાળ કોલાદ છે, મારું પિયર કડી તાલુકાનું સેદડી ગામ છે અને મારું સાસરી છે દેત્રોજ તાલુકાનું બામરોલી ગામ છે. હું પોતે પણ દરબારી સમાજનો પરિવાર છે એવા ગામમાંથી આવું છું. પાંચસોથી છસો ઘર એ દરબારના હતા. હું જ્યારે લગ્ન કરીને ગઈ ને ત્યારે પણ મને પગમાં ચપ્પલ પણ નહોતા પહેરવાતા અને આટલી આટલો ઘૂંઘટ તાણી અને ગામમાં ક્યાંય પણ જવું હોય તો કોઈની રજા વગર નહોતું નીકળાતું. પણ ધીમે ધીમે ક્યાંક ના ક્યાંક સમયની સાથે રહી અને આપણે જે કામ કરી રહ્યા છીએ, હું એ શબ્દ સાંભળજો, આપણે જે કામ કરી રહ્યા છો એ જવાબદારીથી આપણે સજ્જ રહેવાનું છે, એની મર્યાદા રાખવાની છે અને એમાં આપણું વર્તન અને આપણું વ્યક્તિત્વ દેખાય એવી મર્યાદા લઈ અને આપણે આપણા જીવનમાં ચાલવાનું છે. એટલે હું પણ ઘણી બધી સ્ટ્રગલ સાથે એક સામાન્ય પરિવારમાંથી આવું છું. મારા પિતા પણ શિક્ષક તરીકે વામજ હાઈસ્કૂલમાં અત્યારે હજુ પણ ચોર્યાસી વર્ષની ઉંમરે પણ એ પોતાની શાળામાં અત્યારે દીકરા દીકરીઓને શિક્ષણ આપી રહ્યા છે અને એ પણ નિસ્વાર્થ અને મફતમાં એ શિક્ષણ આપી રહ્યા છે. એટલે મને પણ ગૌરવ થાય કે આવા માતા પિતાના જ્યારે સંસ્કાર મળ્યા હોય ત્યારે આપણે આપણી ફરજ બને છે. બેને પણ હમણાં કીધું કે દીકરી હોય કે દીકરો એ જ્યારે સમાજમાં આગળ વધે ને પોતાનું નામ કમાય ત્યારે પોતાના ત્રણ કુળને તારતો હોય છે.
એ દીકરી હોય તો એના સાસરીનું કુળ, પિયરનું કુળ અને પોતાના સમાજને પણ ઉચ્ચ કક્ષાએ લઈ જાય છે અને સમાજનું નામ પણ દેશમાં રોશન કરે છે. એટલે ગર્વ થાય કે આવા દીકરા અને દીકરીઓને આવા રત્નો અહીંયા બેઠેલા છે. મારા વિભાગની વાત કરીશ, કદાચ આપને બહુ પરિચય નહીં હોય કે બાળકો માટે કામ કરવાનું, મહિલાઓ માટે કામ કરવાનું, રાજકીય ક્ષેત્રે ઘણા બધા વર્ષો, પંદરથી વીસ વર્ષ રાજકીય રીતે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ કામ કર્યું છે અને એક બૂથના કાર્યકર્તાથી લઈ અને જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ તરીકે ત્યાં સુધીની જવાબદારી નિભાવી, ત્રણ એક ઇલેક્શનો પણ લડેલી છું.